થર્ટી ફર્સ્ટ પહેલા રેટલાવમાં કન્ટેનરમાં ચોરખાના બનાવી દારૂ લઈ જતા રૂપિયા 16.36 લાખના મુદ્દામાલ સાથે ચાલક ઝડપાયો. થર્ટી ફર્સ્ટ પહેલા દમણથી ગુજરાતમાં બુટલેગરો દારૂ લાવવા અજીબો ગરીબ કિમિયાઓ અજમાવે છે, ત્યારે પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે એક બંધ બોડીના કન્ટેનર નંબર HR 67 B 6173માં બનાવેલ ચોરખાનામાં વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો સંઘપ્રદેશ દમણથી ભરી વડોદરા તરફ જવાનો હોવાની બાતમી મળી હતી. પોલીસે રેટલાવ હનુમાનજી મંદિર પાસે બાતમીવાળા કન્ટેનરને અટકાવી ચેક કરતા કન્ટેનર કેબિન પ્રથમ તો ખાલી મળી આવ્યો હતો. પોલીસે ઝીણવટભરી રીતે તપાસ કરતા કન્ટેનરમાં ડ્રાઈવર કેબિન પાસે બનાવેલ ચોરખાનામાં દારૂની બોટલ નંગ 7608નો જથ્થો મળી આવ્યો હતો અને કન્ટેનર ચાલક સંદીપ જયસિંહ જાટની ધરપકડ કરી હતી. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ અને કન્ટેનર મળી કુલ રૂપિયા 16.36 લાખનો મુદ્દામાલ કબજે કરી સંડોવાયેલા ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.